Gujarat Small Scale Detergent Manufacturing Association દ્વારા જીએસટીમાં રાહત માટેની માંગણી. ગુજરાત સ્મોલ સ્કેલ ડિટર્જન્ટ મેન્યુફેક્ચરિંગ એસોસિએશન, જેમાં પાંચસોથી વધુ સભ્યો જોડાયેલા છે, કેન્દ્ર સરકાર સમક્ષ મેક ઇન ઇન્ડિયાને પ્રોત્સાહન આપવા માટે ડિટર્જન્ટ અને સોપ ઇન્ડસ્ટ્રીઝને જરૂરી નીતિગત રાહતો આપવા વિનંતી કરાઈ છે. નરેશ જૈન, chairman, ગુજરાત સ્મોલ ડિટર્જન્ટ મેન્યુફેક્ચરિંગ association દ્વારા જણાવવામાં આવ્યું છે કે ભારતમાં ડિટર્જન્ટ ઉદ્યોગનું વાર્ષિક વળતર અંદાજે ચાલીસ હજાર કરોડ છે અને તે દર વર્ષે સાત ટકાના દરે વૃદ્ધિ કરી રહ્યું છે. ભારત વિશ્વના સૌથી મોટા ગ્રાહક બજારોમાંનું એક છે, તેથી જ આ સેક્ટર મેક ઇન ઇન્ડિયા, આત્મનિર્ભર ભારતના વિઝન હેઠળ વૈશ્વિક મેન્યુફેક્ચરિંગ હબ બનવા માટે વ્યૂહાત્મક રીતે સ્થિત છે. હાલમાં ઉદ્યોગો સામે ઘણા પડકારો છે, જેમાં ખાસ કરીને જીએસટી ના દરો અને ઇન્વર્ટેડ ડ્યુટી સ્ટ્રક્ચરના કારણે msme ઉત્પાદકોની વર્કિંગ કેપિટલ તથા સ્પર્ધાત્મકતામાં ભારે મુશ્કેલીઓ પડી રહી છે. એસોસિએશનનું માનવું છે કે જીએસટી દર અઢાર ટકાથી ઘટાડી પાંચ ટકા કરવામાં આવે તો ઉદ્યોગોને એક હજાર એક લાખ કરોડ સુધી વિસ્તરી શકે છે અને આ પગલાંથી ભારતીય બનાવટના ગુણવત્તા ડિટર્જન્ટ ગ્રામ્ય બજારો સુધી પહોંચી શકે છે. msme ઉત્પાદકો વધુ ઇકો ફ્રેન્ડલી ફોર્મ્યુલા અપનાવી શકે છે. ગુજરાત જેવા રાજ્યમાં msme દ્વારા રોજગારીની તકો વધશે અને ઉદ્યોગોની વૃદ્ધિ દર સાત ટકાથી વધીને દસ ટકા સુધીનો થશે. માટે અમારી માગણી છે કે ગુજરાત સ્મોલ સ્કેલ ડિટર્જન્ટ મેન્યુફેક્ચરિંગ એસોસિએશન તરીકે અમે માગણી કરીએ છીએ કે જીએસટીમાં રાહત આપો. આ ઉપરાંત ઉદ્યોગોને પ્રોત્સાહન માટે પણ નવી જાહેરાત કરવામાં આવે તેવી કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર સમક્ષ અમે માગણી કરીએ છીએ.
મારી સાથે ડાયસ ઉપર ગુજરાત સ્મોલ સ્કેલ ડિટર્જન્ટ્સ મેન્યુફેક્ચરર્સ એસોસિએશનના કારોબારી સભ્ય જોડાયેલા છે. હું ગુજરાત સ્મોલ સ્કેલ ડિટર્જન્ટ્સ મેન્યુફેક્ચરર એસોસિએશનનો ચેરમેન. અત્યારે જે ટેરિફ વોર ચાલી રહ્યું છે, તેમાં ગવર્મેન્ટનો એક હેતુ છે કે જીએસટીના રેટ્સને રેશનલાઇઝ કરવા, જેમાં પાંચ ટકા, બાર ટકા, અઢાર ટકા અને અઠ્યાવીસ ટકાને બાર ટકા અને અઠ્યાવીસ ટકાને એબોલિશ કરીને પાંચ ને અઢાર ટકા રાખવા. અમારી પ્રોડક્ટ અત્યારે અઢાર ટકામાં આવે છે. અમારી ગવર્મેન્ટને રિક્વેસ્ટ છે કે અઢાર ટકામાંથી પાંચ ટકા કરવામાં આવે. અઢાર ટકાથી પાંચ ટકા કરવામાં અમે ખૂબ કોમ્પિટિટિવ થઈશું, એક સારી પ્રોડક્ટ આપી શકીશું, ગ્રાહકને ઘણી બધી પ્રોડક્ટ્સના ઓપ્શન મળશે અને જેનાથી ગ્રાહકને સો ટકા ફાયદો થવા જઈ રહ્યો છે. અમે બાવીસ આઠે ઇન્ડિયન ગવર્મેન્ટને, દરેક એજન્સીને, Prime Minister of India, Finance Ministry, Commerce Ministry, Industries Ministry, દરેકને મેલિંગથી આ જાણ કરેલી છે. હાલમાં અત્યારે એસોસિએશન સાથે પાંચસો પ્લસ મેમ્બર જોડાયેલા છે અને જે લગભગ મારા હિસાબે આઠસોથી હજાર માણસોનું આ સંખ્યાબળ થઈ શકે.